નમસ્કાર દર્શક મિત્રો, તાપી જિલ્લાના સમાચારોથી અવગત કરાવતું સમય ક્રાંતિ ન્યૂઝ બુલેટિનમાં વિગતવાર સમાચારો નિહાળો. તાપી મહિલા પોલીસ દ્વારા શહેરના વોર્ડ નંબર એક સહિતના અલગ અલગ વિસ્તારોમાં જઈ વરિષ્ઠ નાગરિકોની સમસ્યા જાણી કામગીરી હાથ ધરી. તાપી જિલ્લા મહિલા પોલીસના અધિકારી તેમજ મહિલા પોલીસ કર્મચારીઓ દ્વારા જિલ્લામાં વસવાટ કરતા વરિષ્ઠ નાગરિકોના ઘર બેઠા જઈ તેમની સમસ્યા જાણવાનો પ્રયાસ કર્યો હતો, જેમાં વરિષ્ઠ નાગરિકો સાથે વાતચીત કરી તેમને કોઈ સમસ્યા છે કે નહીં જાણવાનો પ્રયાસ કરી કાયદાકીય માર્ગદર્શન આપ્યું હતું, જેમાં અધિકારીઓ સહિત પોલીસ કર્મચારીઓ હાજર રહ્યા હતા, જે માહિતી ત્રણ કલાકે મળી હતી. વડપાડા ભીત ગામે કારે બાઇકને ટક્કર મારી દેતા એક વ્યક્તિનું મોત થઈ એકને ઈજા પહોંચી. ઉચ્છલ તાલુકાના વડપાડા ભીત ગામની સીમમાંથી પસાર થતા રસ્તા પર એક કારે બાઇક ચાલકને ટક્કર મારી દેતા અકસ્માત સર્જાયો હતો, જેમાં બાઇકના પાછળ બેસેલ શાંત્યાભાઈ ગામિતનું ઘટના સ્થળે મોત નીપજ્યું હતું, જ્યારે રતાભાઈને શરીરે ગંભીર ઇજાઓ પહોંચી હતી. બનાવને લઈ પોલીસે કારના ચાલક સામે ગુનો દાખલ કર્યો છે, જેની માહિતી ચાર વાગે પ્રાપ્ત થઈ હતી. તાપી જિલ્લા ટ્રાફિક શાખામાં નવા પીઆઈની નિમણૂક જિલ્લા એસપી દ્વારા કરવામાં આવી. તાપી જિલ્લાના એસપી દ્વારા નવા પીઆઈની ટ્રાફિક શાખામાં નિમણૂક કરવામાં આવી છે, જેમાં નવા પીઆઈ તરીકે જિલ્લામાં હાજર થયેલા કેડી મદોરાની જિલ્લા ટ્રાફિકમાં નિમણૂક કરવામાં આવી હોવાની માહિતી પાંચ કલાકની આસપાસ પ્રાપ્ત થઈ હતી. તાપી જિલ્લા સેવા સદન ખાતે નાયબ ચૂંટણી અધિકારી દ્વારા EVM અને વીવીપેટની ફાળવણી કરાતા માહિતી અપાઈ. તાપી જિલ્લાના વ્યારા અને નિઝર વિધાનસભા માટે EVM અને વીવીપેટની ફાળવણી ચૂંટણી અધિકારીની હાજરીમાં કરાઈ હતી, જે અંતર્ગત જિલ્લાના નાયબ ચૂંટણી અધિકારી ભગીરથસિંહ ઝાલાએ બે વાગ્યાની આસપાસ માહિતી આપી હતી.
લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસ અંતર્ગત તાપી જિલ્લાની એકસો એકોતેર વ્યારા કોન્સ્ટિટ્યુન્સી તથા એકસો બોતેર નિઝર કોન્સ્ટિટ્યુન્સીને આપણે EVM તથા વીવીપેટની રેન્ડમ ફર્સ્ટ રેન્ડમાઇઝેશન કરીને ફાળવણી કરવામાં આવી, જેમાં એકસો પચીસ જરૂરિયાતને એકસો પચીસ ટકા મુજબના વીવીપેટ તથા એકસો પાંત્રીસ ટકા વીવીપેટની ફાળવણી કરવામાં આવેલ, જેમાં માન્ય રાષ્ટ્રીય પક્ષો ના પ્રતિનિધિ હાજર રહ્યા હતા અને આ વીએમ EVM અને વીવીપેટ બંધ બોડીના વાહનમાં વ્હીકલ ટ્રેકિંગ સિસ્ટમની નિગરાણી હેઠળ અહીંયાથી મૂકવામાં આવશે તથા કોન્સ્ટિટ્યુન્સીના પોતાના જે સ્ટ્રોંગ રૂમ છે તે ખાતે જઈને સ્ટોર કરવામાં આવશે.
તાપી જિલ્લા શિક્ષણ અધિકારી સહિતની અધિકારીઓની હાજરીમાં દક્ષિણાપથ સહિતના કેન્દ્રો ખાતે એનએમએમએસની પરીક્ષા યોજાઈ. તાપી જિલ્લાના વ્યારા શહેરના સહિતના અલગ અલગ તેર જેટલા કેન્દ્રો ખાતે એનએમએમએસની પરીક્ષા યોજાઈ હતી, જેમાં જિલ્લા શિક્ષણ અધિકારી સહિતના અધિકારીઓ હાજર રહ્યા હતા. જે પરીક્ષામાં જિલ્લાના અલગ અલગ વિસ્તારમાં કુલ ત્રણ હજાર આઠસો એકાવન પરીક્ષાર્થીઓએ પરીક્ષા આપી હતી, જ્યારે એકસો વીસ જેટલા વિદ્યાર્થીઓ ગેરહાજર રહ્યા હતા, જે માહિતી શિક્ષણ વિભાગ દ્વારા પાંચ કલાકે આપવામાં આવી હતી.
વ્યારાના સ્ટેશન રોડ નજીકની શાળા સહિતના વિસ્તારોમાં બાળકો માટે ફ્રી આંખ નિદાન કેમ્પ યોજાયો. તાપી જિલ્લાના વ્યારા શહેરના સ્ટેશન રોડ નજીકની શાળા સહિતના વિસ્તારોમાં સામાજિક સંસ્થા દ્વારા બાળકો માટે ફ્રી આંખ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જે કેમ્પમાં મોટી સંખ્યામાં બાળકોના આંખની તપાસ કરવામાં આવી હતી, જેમાં શહેરના સામાજિક આગેવાનો હાજર રહ્યા હતા, જેની માહિતી ચાર કલાકે મળી હતી. જિલ્લા કલેક્ટર દ્વારા ભાડુઆતની વિગતો બાબતે જાહેરનામું પ્રસિદ્ધ કરી સૂચનો પાલન કરવા અનુરોધ કરાયો. તાપી જિલ્લાના કલેક્ટર દ્વારા મકાન, દુકાન, ઓફિસ જેવા એકમોના માલિકોએ ભાડે આપેલ મિલકતનું ભાડુઆતની વિગતો નજીકના પોલીસ સ્ટેશન અને મામલતદાર કચેરીમાં જમા કરાવવા બાબતનું જાહેરનામું બહાર પાડ્યું છે. આ જાહેરનામું ભંગ કરનાર શિક્ષાને પાત્ર થશે હોવાનું જણાવવામાં આવ્યું છે, જેની માહિતી ચાર કલાકે પ્રાપ્ત થઈ હતી. તાપી જિલ્લાના ઉકાઈ ખાતે આવેલ ડેમમાં સત્તાવન પોઈન્ટ સત્યાસી ટકા પાણીનો જથ્થો ઉપલબ્ધ. દક્ષિણ ગુજરાતના લોકો અને ખેડૂતોની જીવાદોરી સમાન ઉકાઈ ડેમમાં હાલ ઉનાળાની સિઝન દરમિયાન પૂરતો પાણીનો જથ્થો હોવાની માહિતી પ્રાપ્ત થઈ છે, જેમાં હાલ ઉકાઈ ડેમમાં સત્તાવન પોઈન્ટ સત્યાસી ટકા પાણીનો જથ્થો ઉપલબ્ધ છે અને જે પાણીનો જથ્થો આગામી એક વર્ષ સુધી પૂરતો હોવાના ડેમના સત્તાધીશોએ જણાવ્યું હતું, જે માહિતી ત્રણ કલાકની આસપાસ મળી હતી. વ્યારાના કાનપુરામાંથી દારૂના ગુનામાં ઝડપાયેલા આરોપીને કીમ પોલીસને સોંપવામાં આવ્યો. તાપી જિલ્લા એલસીબી પોલીસે બાતમીના આધારે કાનપુરા વિસ્તારમાંથી દારૂના ગુનામાં વોન્ટેડ આરોપી મનોજ ચૌધરીને ઝડપી લીધો હતો, જે આરોપી સુરત જિલ્લાના કીમ પોલીસ મથકમાં વોન્ટેડ હોય, જેને કાયદેસરની કાર્યવાહી બાદ કીમ પોલીસને સોંપવામાં આવ્યો હતો, જેની માહિતી બે કલાકની આસપાસ મળી હતી. તાપી જિલ્લા ચૂંટણી અધિકારી દ્વારા ચૂંટણીને લઈ સ્ટેટિક સર્વેલન્સની ટીમની રચના કરી. તાપી જિલ્લામાં આગામી લોકસભાની ચૂંટણીને ધ્યાને રાખી જિલ્લા ચૂંટણી અધિકારી દ્વારા આદેશ આચારસંહિતાના ભાગરૂપે સ્ટેટિક સર્વેલન્સની ટીમની રચના કરી અલગ અલગ વિસ્તારોમાં મૂકવામાં આવી છે, જેમાં અગિયાર જેટલી ટીમ બનાવવામાં આવી છે, જે માહિતી ત્રણ કલાકની આસપાસ મળી હતી. લક્ષ્મીખેડા ગામે મૃત પશુઓને ફેંકી દેવાતા તીવ્ર દુર્ગંધથી લોકો પરેશાન થતા મામલતદારને રજૂઆત કરાઈ. નિઝર તાલુકાના લક્ષ્મીખેડા ગામે છેલ્લા કેટલાક સમયથી પશુઓના તબેલા આવેલા છે, ત્યાં કોઈક કારણોસર મૃત પામતા નાના વાછાડાથી લઈ પશુઓનો ખુલ્લામાં જ નિકાલ કરવામાં આવતા ગંદકી સાથે અસહ્ય દુર્ગંધ આવતા સ્થાનિક જાગૃત નાગરિકે મામલતદારને લેખિત રજૂઆત કરી છે, જેમાં ગંદકી દૂર કરવા સહિત અલગ અલગ મુદ્દાના ઉલ્લેખો કરવામાં આવ્યો છે, જેની માહિતી રવિવારના પાંચ વાગે પ્રાપ્ત થઈ હતી. તાપી એલસીબી પોલીસે દમણથી ઝડપાયેલા આરોપીને સોનગઢ પોલીસ મથકમાં રજૂ કરવામાં આવ્યો. તાપી જિલ્લા એલસીબી પોલીસે બાતમીના આધારે દમણથી સોનગઢ પોલીસ મથકમાં વોન્ટેડ આરોપી કિરણ ચૌધરીને ઝડપી લીધો હતો અને વ્યારા સ્થિત એલસીબી ઓફિસ ખાતે લાવી કાર્યવાહી હાથ ધરી હતી. જે આરોપી સોનગઢ પોલીસ મથકમાં વોન્ટેડ હોય, જેને સોનગઢ પોલીસને સોંપવામાં આવ્યો હોવાની માહિતી એક કલાકે પ્રાપ્ત થઈ હતી.
આજે બુલેટિનમાં બસ આટલું જ અને સમય ક્રાંતિ ન્યૂઝ ચેનલને લાઇક, શેર, કોમેન્ટ્સ અને સબસ્ક્રાઇબ અવશ્ય કરી લેશો, જેથી કરી તમને તાપી જિલ્લાના સમાચારની અપડેટ મળતી રહે અને મને રજા આપશો. આભાર. જય હિન્દ, જય ભારત.